નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer. Navodaya પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ તારીખ ખૂબ જ નજીક છે, અઢાર એક બે હજાર પચીસના રોજ આપનું paper છે. હવે બહુ દિવસો આપણી પાસે રહ્યા નથી, હવે કલાકોમાં આપણી પાસે સમય રહ્યો છે. આપણે વિભાગ અંકગણિતની દોસ્તો ચર્ચા કરવાની હતી. એની અંદર આપણે આગળનો ટોપિક જોઈએ કે આપેલી સંખ્યાઓના લઘુત્તમ સામાન્ય અવયવ અને ગુરુત્તમ સામાન્ય અવયવની આજે આપણે ચર્ચા કરીશું. દશાંશ અપૂર્ણાંક અને તેમના પરની મૂળભૂત ક્રિયાઓ, દશાંશ વ્યવહારિક અપૂર્ણાંકોને એકબીજામાં રૂપાંતર અને ગાણિતિક અભિવ્યક્તિનું સરળીકરણ. દોસ્તો, આ ચાર ટોપિકની આપણે અહીંયા ટેસ્ટ સ્વરૂપે ચર્ચા કરીશું. તો ઝડપથી પેન અને તમારી નોટ અને પેન લઈને તૈયાર થઈ જાઓ. નવોદયમાં પાસ થવાની ગાઈડ એપ તમારા મોબાઈલમાં તમે ડાઉનલોડ કરી લો, ના હોય તો તમે ડાઉનલોડ કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તો પ્લે સ્ટોર પર જઈને તમે લિંક ડાઉનલોડ કરી શકો છો. જે પણ મિત્રોએ ડાઉનલોડ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર ખાસ લખવાનું છે, કારણ કે પરીક્ષા આપણે રમતા રમતા પાસ કરવાની છે. કોઈ પણ ચિંતા વગર, કોઈ પણ સ્ટ્રેસ વગર, કોઈ પણ તણાવ વગર ઢેન ટેન કરીને આપણે આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશનમાં નવોદય પ્રવેશ પરીક્ષાનો આપણે અહીંયા સરસ મજાનું ફોલ્ડર છે. પ્લે સ્ટોર પર તમને આ રીતનું સિમ્બોલ જોવા મળશે. આ એક ખાસ વધારાની એપ છે દોસ્તો આપણી. તમારે વધારે મહેનત કરીને વધારે ટકા લાવવા હોય, તમે પહોંચી ના વળતા હોય અને ખૂબ જ પ્રેક્ટિસ કરવી હોય, આ તમને ફકરા ઓછા પડતા, તમારા માટે ખૂબ જ મજાની બીજી એપ્લિકેશન છે. આગળ જઈએ દોસ્તો, પહેલા કાગળ અને પેન સાથે રાખો. છેલ્લે તમારા વીસમાંથી કેટલા માર્ક્સ આવ્યા મને જણાવવાનું છે, યસ સર લખીને જણાવવાનું છે કમેન્ટમાં. દોસ્તો, આ બધું તમારે કરવાનું છે કે yes sir guide application download કરી છે તો મિત્રો સાથે શેર કરો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે પહેલો દાખલો લઈએ આપણે. તે લાંબામાં લાંબી ટેપની લંબાઈ કેટલી હશે જેથી એક મીટર પંચોતેર સેમી, ચાર મીટર પચાસ સેમી, છ મીટર પચાસ સેમી પૂરેપૂરી માપી શકાય? દોસ્તો, પહેલા આપણે અહીંયા મીટર છે અને આપણે સેન્ટીમીટરમાં ફેરવી દઈએ. આપણે એક મીટર અને પંચોતેર સેમી કહ્યું છે તો આપણે એને સેમીમાં ફેરવવું હોય તો એકસો પંચોતેર સેમી થઈ જાય. પછી આપણે ચાર મીટર અને પચાસ સેમી કહ્યું છે, ચાર મીટર અને પચાસ સેમી એને આપણે કર્યું હોય તો શું થઈ જાય? ચારસો ને પચાસ સેમી થઈ જાય. પછી આગળ આપણને છ મીટર અને પચાસ સેમી કહ્યું છે તો એનું થઈ જાય છસો પચાસ સેમી. આટલું આપણે કરી દીધું. ખૂબ જ સહેલો દાખલો છે, ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે એકસો પંચોતેર ના ભાગ પાડીએ. એકસો પંચોતેર એટલે પાંત્રીસ ગુણ્યા પાંચ કરીએ, એમાં આવે સાત પંચો પાંત્રીસ ગુણ્યા પાંચ. હવે આપણે કરી લઈએ છસો પચાસ. દોસ્તો, આમાં આપણે શું કરવાનું છે? આમાં આપણે જે ગુસા શોધવાનો છે, ગુસા જે મળશે એ આપણો જે જવાબ મળશે એ આપણો ગુસા મળશે. બે ગુણ્યા ત્રણસો પચીસ આના સરળ રૂપ કરી દઈએ તો બે ગુણ્યા પાંચ ગુણ્યા પાસઠ કરી દઈએ. હજુ હજુ ભાગ પડશે બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા તેર. હવે ત્રીજું જ લઈએ આપણે. ત્રીજો ઓપ્શન હતો આપણો ચારસો પચાસ. ચારસો પચાસના આપણે ભાગ કરીએ તો પંદર તારીખ પિસ્તાલીસ એટલે એકસો પચાસ ગુણ્યા ત્રણ કરીએ, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પચાસ કરીએ તો પણ આપણને મળી જશે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પંદર તરી પિસ્તાલીસ, બરાબર? એટલે પચાસ હવે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પચાસના ભાગ પડીએ તો પચીસ દુ પચાસ થશે. હવે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. તો હવે આનું આપણે સ્વરૂપ કરીશું દોસ્તો. તો જો અહીંયા પાંચ પાંચ કોમન નીકળશે, ગુરુત્તમ અવયવ પાંચ પાંચ, બરાબર. તો બધાનું આપણે જ્યારે ગુરુત્તમ ગુસા શોધીએ છીએ તો ગુસા આપણો બને છે પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ સેમી. તો જવાબ આવશે એ પચીસ સેમી. ચલો ત્યારે ઝડપથી આગળ જઈએ, બીજો દાખલો આપણે ચેક કરી લઈએ. બીજા દાખલાનો પહેલાનો જવાબ બનશે પચીસ સેમી. બીજો દાખલો આપણે ચેક કરીએ કે ભાઈ બીજા દાખલામાં શું કહે છે, પિસ્તાલીસ, સાહીઠ તથા પંચોતેરના ગુરુત્તમ સામાન્ય અવયવી એટલે કે એચસીએફ અને લઘુત્તમ સામાન્ય અવયવી એટલે કે એલસીએમ નો સરવાળો આપણે કરવાનો છે. બે હજાર વીસમાં પૂછાયેલો દાખલો છે. તો પહેલા આપણે પિસ્તાલીસના શોધી લઈએ. પિસ્તાલીસના પાડીએ તો ત્રણ ત્રણ મેં તમને કહ્યું ત્રણ ગુણ્યા પંદર, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. એવી રીતે આપણે સાહીઠના પાડી લઈએ. સાહીઠના પાડીએ તો ત્રણ ગુણ્યા વીસ અને અહીંયા ત્રણ ગુણ્યા બે ગુણ્યા દસ. હજુ આના ભાગ પડશે ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. એવી રીતે આપણે પંચોતેરના પાડી લઈએ. પંચોતેરના આપણે પાડીએ તો પંચોતેરમાં શું થશે કે ત્રણ ગુણ્યા પચીસ એટલે ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. હવે જુઓ આની અંદર આપણે ગુસા કરીએ. આપણે સૌપ્રથમ આપણે ગુસાનો જોઈ લઈએ. ગુરુ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવી. તો ગુરુત્તમ સામાન્ય અવયવી આપણે પહેલા જોઈશું. તો ગુરુત્તમ સામાન્ય અવયવની આપણે જ્યારે ચર્ચા કરીશું ત્યારે ગુરુત્તમ સામાન્ય અવયવી આપણે પહેલા જોઈએ તો આનો ગુરુત્તમ સામાન્ય અવયવ શું આવે તો ત્રણ ગુણ્યા પાંચ એટલે કે પંદર બને. હવે આનો લસા શોધીએ. લસા એટલે આપણે બધું જ લઈ લેવાનું છે લઘુત્તમ સામાન્ય અવયવી. તો લઘુત્તમ સામાન્ય અવયવીમાં આપણે શું લઈશું? એક તો ત્રણ લઈશું, પછી ફરી ત્રણ લઈશું, ગુણ્યા પાંચ લઈશું, ગુણ્યા બે લઈશું, ગુણ્યા બે લઈશું, બરાબર, ગુણ્યા પાંચ લઈશું. તો જો આ ત્રણ ત્રણ પાંચ આવી ગયા, પછી અહીંયા બે બે આવી જશે બાકી રહે, અને અહીંયા પાંચ આવી જશે. હવે આનો આપણે ગુણાકાર કરીશું તો ગુણાકાર આવશે નવસો. આપણને શું પૂછ્યું છે? સરવાળો પૂછ્યો છે. તો નવસો અને પંદર એનો સરવાળો થાય નવસો ને પંદર. તો જવાબ આવશે સી નવસો પંદર. આગળનો દાખલો જોઈએ. કઈ જે સંખ્યા છે ચાર, આઠ અને છ ત્રણેયની અવયવી છે દોસ્તો. ખૂબ જ મજાનું છે. આપેલી તમામ સંખ્યાઓ વડે તેમના લસાઅને આપણે નિશેષ ભાગી શકાય છે. ત્રીજો દાખલો છે, એવી કઈ સંખ્યા છે કે જે ચાર, આઠ અને છ ની ત્રણેયની કઈ સંખ્યા છે ચાર, આઠ અને છ અને ત્રણેયની અવયવી છે? તો આ જે સંખ્યા છે આપણે બધી સંખ્યાને વારા પરથી લઈએ તો આપણને આપણો જવાબ મળી જશે. આપણે ત્રણસો છન્નું પહેલા લઈએ. ત્રણસો છન્નું ને આપણે ચાર વડે ભાગીશું તો નવ્વાણું જવાબ આવશે. પછી ત્રણસો છન્નું ને આપણે આઠ વડે ભાગીશું તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ જવાબ આવશે. અને ત્રણસો છન્નું ને આપણે છ વડે ભાગીશું તો એનો જવાબ આવશે ઓગણ બરાબર. તો આ તમે નિશેષ ભાગી શકો તો જવાબ આવશે. એવી રીતે આપણે છસો ને ચોસઠ વડે ભાગીએ. આ બધાને તમે નિશેષ ભાગતા ભાગતા જશો તો ત્રીજા નંબરનો દાખલો જવાબ બનશે આપણે છસો ને છન્નું. આ જે છસો છન્નું છે એને ચાર વડે પણ નિશેષ ભાગી શકાય. ચાર વડે ભાગીએ તો એકસો ચુંબોતેર આવે છે. આઠસો છન્નું વડે ભાગી શકાય. આઠસો છન્નું વડે ભાગીએ તો સિત્યાસી જવાબ આવે છે અને એકસો ને સોળ જવાબ આવશે જ્યારે છ વડે નિશેષ. તો આ ત્રણેય સંખ્યાની અવયવી છસો છન્નું થાય છે. ચલો આગળ જોઈએ ચોથો દાખલો. કઈ મોટામાં મોટી સંખ્યા છે જેને જેનાથી બસો સિત્તેર તથા ચારસો છવ્વીસ ને ભાગતા દરેકમાં છે છ વધે છે? તો આપણી આ બસો સિત્તેર સંખ્યા છે, બરાબર. તો એને આપણે કઈ સંખ્યા મોટી સંખ્યા જેના ચારસો છવ્વીસ તથા દરેકનામાં શેષ છ વધે છે જોઈ લઈએ આપણે. બસો સિત્તેર ને પહેલા આપણે બાર વડે ભાગીએ તો બાર દુ ચોવીસ, ત્રણ વધ્યા ત્રીસ, તો બાર ચોક, બરાબર, બાર એકા બાર, બાર દુ ચોવીસ, કેટલી વધી? છ છ વધી. એવી રીતે આપણે ચારસો છવ્વીસ ને બાર વડે ભાગીએ. ચારસો છવ્વીસ ને ભાગીએ તો પાંત્રીસ કરીશું તો બાર તરી છત્રીસ, નીચે વધ્યા છાસઠ, બાર પંચા સાહીઠ, જવાબ આવે આપણો બાર. બાર વડે બંનેમાં જે આપણને કહ્યું છે કે શેષ છ વધે તો જવાબ બનશે એ બાર. પાંચમો જવાબ આવ્યો પ્રશ્ન પચીસ, પિસ્તાલીસ, પંચોતેર અને પચીસ નો લઘુત્તમ સાધારણ અવયવી ખાલી જગ્યા છે. તો કઈ વાંધો નહીં દોસ્તો, પિસ્તાલીસ નો આપણે કરીએ પાંચ ગુણ્યા પાંચ, પિસ્તાલીસ નો કરીએ આપણે પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ અને પંચોતેર નું કરીએ આપણે ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. હવે આનો આપણે જોઈએ પાંચ પાંચ પાંચ, બરાબર. હવે આપણે આનો લસા લઈ લઈએ. લઘુત્તમ સામાન્ય અવયવ કયો છે એટલે બંને પાંચ પાંચ લઈ લઈએ. પહેલા પાંચ ગુણ્યા પાંચ, પછી પાંચ આવી ગયા એટલે ત્રણ ત્રણ લઈ લઈએ, ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બધું આવી ગયું, બરાબર. તો આનો ગુણાકાર કરીએ તો જવાબ આવે બસો પચીસ. જવાબ બને છે ડી આપણો બસો પચીસ. બે દશાંશ સંખ્યાઓનો ગુણાકાર ચૌદ પોઈન્ટ આઠસો સાડત્રીસ છે, તેમાંની એક સંખ્યા ચાર પોઈન્ટ જીરો એક છે, તો બીજી સંખ્યા કઈ હોય શકે? આપણે શું કહ્યું છે? ગુણાકાર કયો છે. ગુણાકાર કેટલો કયો છે દોસ્તો? ચૌદ પોઈન્ટ આઠસો સાડત્રીસ અને એક સંખ્યા કઈ છે? ચાર પોઈન્ટ જીરો એક. માટે આપણે શું કરીશું? ચારસો એક છે, બરાબર, એને આપણે પહેલા દશાંશ અપૂર્ણાંક કાઢીને ચૌદ હજાર ચૌદ હજાર આઠસો સાડત્રીસ વડે ભાગી નાખીશું. તો આને જ્યારે ભાગીશું ત્યારે ત્રણથી ભાગાશે એટલે બાર જીરો ત્રણ જવાબ આવશે, નીચે આવશે અઠ્યાવીસ જીરો સાત. ફરી સાત વડે ભાગીશું તો અઠ્યાવીસ જીરો સાત, જવાબ આવે સાડત્રીસ. સાડત્રીસ જવાબ આવ્યો, પણ જવાબમાં આપણે ત્રણ પોઈન્ટ ખસવાનું છે. અહીંયા બે, આ ત્રણ પોઈન્ટ છે, બરાબર. એક સંખ્યા ચાર પોઈન્ટ જીરો એકમાં બે પોઈન્ટ છે, આમાં જુઓ ચાર, આમાં બે પોઈન્ટ છે અને ટોટલ ત્રણ પોઈન્ટ કરવા હજુ આપણે એક પોઈન્ટ ખસવું પડે. આ બે પોઈન્ટ છે, આપણે ટોટલ ત્રણ પોઈન્ટ આપેલા છે એટલે એક પોઈન્ટ ખસવું પડે, એટલે ત્રણ પોઈન્ટ સાત જવાબ આવે ગુણાકાર કરવા માટે, બરાબર. આપણે આનો જવાબ મેળવવા માટે તો જવાબ આવશે ત્રણ પોઈન્ટ સાત એ. આગળનો પ્રશ્ન જોઈએ. એક દશાંશ અગિયાર સોયાંશ અને એક હજાર એકસો અગિયાર સહસ્ત્રાંશનું સમતુલ્ય કેટલું થાય? તો આપણે પહેલા આ આ જે રકમ છે આખી એનો આપણે લસા લઈ લઈએ તો લસા કેટલો બનશે?
લસા બનશે હજાર, બરાબર? આનો લસા કાઢશો તો હજાર. હવે ત્રણે ત્રણને આપણે હજાર વડે ઉપર નીચે હજાર કરવા માટે દસ નીચે સો કરીશું તો ઉપર પણ સો કરીશું, વત્તા અગિયાર છેદમાં સો ગુણ્યા દસ કરીશું તો ઉપર પણ દસ કરીશું, વત્તા એકસો અગિયાર. આને કશું કરવાની જરૂર પડશે નહીં. હવે ઉપર આવ્યા સો વત્તા એકસો દસ વત્તા એકસો અગિયાર, નીચે બધામાં કોમન હજાર આવી ગયા. હવે જે નીચે કોમન હજાર આવી ગયા, બધાનો સરવાળો કરીએ આપણે એટલે ત્રણસો એકવીસ છેદમાં હજાર થયા. પોઈન્ટ કાપીએ એક બે ત્રણ તો ઝીરો પોઈન્ટ ત્રણસો એકવીસ જવાબ આવે. તો જવાબ બનશે આપણો સી. આગળનો પ્રશ્ન જોઈએ, બાર પૂર્ણાંક એક છ સોળાંશનું સમતુલ્ય દશાંશ સ્વરૂપ કેટલું થાય? તો બાર પૂર્ણાંક એક સોળાંશ કહ્યું છે એટલે સોળ ગુણ્યા બાર કરીને એને ઉપર એક ઉમેરીએ આપણે તો એમાં એકસો ત્રાણું છેદમાં સોળ, એટલે આનો જવાબ આપણે ભાગાકાર કરીએ તો બાર પોઈન્ટ જીરો છસો પચીસ જવાબ આવે. આપણો જવાબ બનશે સી, બાર પોઈન્ટ જીરો છસો પચીસ. આગળનો જોઈએ નવમો દાખલો, ઝીરો પોઈન્ટ જીરો સાતસો પચીસના સાદા અપૂર્ણાંકના રૂપમાં લખતા શું આવે? તો આપણને જો શું કહ્યું છે ઝીરો પોઈન્ટ જીરો સાતસો પચીસ, બરાબર? તો એમાં આપણે સાતસો પચીસ પોઈન્ટ દૂર કરવા માટે નીચે એક બે ત્રણ ચાર એટલે નીચે એક બે ત્રણ ચાર શૂન્ય ચડાવીએ. હવે આપણને ખબર છે કે ઉપર આપણે એના ભાગ પાડીએ, ઓગણત્રીસ ગુણ્યા પચીસ, નીચે આપણે ચારસો ગુણ્યા પચીસ કર્યા, પચીસ પચીસ ઉડી ગયા, ઓગણત્રીસ છેદમાં ચારસો, તો ઓગણત્રીસ છેદમાં ચારસો છે કે જો તો આવી રહ્યો જવાબ આવશે બી, ઓગણત્રીસ છેદમાં ચારસો. ચાર પોઈન્ટ બસો ઓગણચાલીસ ને જીરો નવ થી ભાગતા શું મળે? ચાર પોઈન્ટ બસો ઓગણચાલીસ ને આપણે જીરો નવ થી ભાગવાનું છે, બરાબર? તો ચાર હજાર બસો ઓગણચાલીસ છેદમાં નવ. હવે અહીંયા ઉપર આપણે આ જે અંશનો અંશ છેદમાં જશે અને છેદનો છેદ અંશમાં જશે, એટલે દસ અને અહીંયા આપણે આવશે હજાર. શૂન્ય ગઈ શૂન્ય ગઈ. આપણે અહીં જોઈએ આનો જ્યારે કરીશું જવાબ આપણે એટલે નવ વડે ભાગીશું તો છેદ આને તો અહીંયા ચારસો એકોતેર જવાબ અને છેદમાં સો એટલે ચાર પોઈન્ટ એકોતેર જવાબ આપણો બનશે. આગળનો જોઈએ અગિયારમો પ્રશ્ન, બહુ ઈજી છે, એકસઠ ને એટલે આમાં કશું કરવાનું નથી, આપણે એકસઠ લખવાના, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર પોઈન્ટ ચડાવો, જવાબ બને ઝીરો પોઈન્ટ ઝીરો એકસઠ, એટલે સી જવાબ બનશે ઝીરો પોઈન્ટ ઝીરો એકસઠ. આગળનો પ્રશ્ન જોઈએ બારમા નંબરનો પ્રશ્ન, સાત પૂર્ણ વત્તા ચાર દશાંશ નવસો અંશ આઠ હજાર અંશ. અહીંયા પણ સેમ વસ્તુ થશે દોસ્તો, આપણે અહીંયા લસા આપણો બનશે હજાર. હવે આપણે અહીંયા કરવા માટે અહીંયા આપણે હજાર વડે ગુણીશું એટલે સાત હજાર થશે, અહીંયા નીચે સો વડે ગુણીશું એટલે ઉપર સો વડે ગુણીશું એટલે ચારસો થશે, અહીંયા નીચે દસ વડે ગુણવા ઉપર એટલે નેવું થશે, અહીંયા કશું ગુણવા નથી, બધાના છેદમાં આપણે હજાર લખી દઈશું લસા, બરાબર? દાખલો હું શોર્ટમાં લઉં છું. આનો સરવાળો કરીશું એટલે ચાર હજાર સાત હજાર ચારસો અઠ્ઠાણું જવાબ આવશે, એના છેદમાં હજાર થશે એટલે સાત પોઈન્ટ ચારસો અઠ્ઠાણું આપણો જવાબ આવશે, સાત પોઈન્ટ ચારસો અઠ્ઠાણું. જો આ બી નંબરનો આપણો જવાબ બન્યો સાત પોઈન્ટ ચારસો અઠ્ઠાણું. આગળ જોઈએ તેરમા નંબરનો, આપણે આપણે પહેલાનો કૌંસ ખોલી દઈએ, ચાર પાંચ પચીસ, આનો લસા લેવા જશું. લસા આપણો બનશે સો લસા બનશે. હવે તમને ખબર છે કે સો લસા કરવા માટે ઉપર નીચે સરખું ગુણવું પડે, એટલે ઉપર પચીસ વડે ગુણીશું, નીચે પણ પચીસ વડે ગુણીશું એટલે સો થશે, વત્તા ચાર ગુણ્યા વીસ છેદમાં પાંચ ગુણ્યા વીસ પંચા સો વત્તા આઠ ગુણ્યા ચાર છેદમાં પચીસ ગુણ્યા ચાર. હવે આ બધું થઈ ગયું ઉપર નીચે, તો ઉપર આવ્યો પંચોતેર વત્તા સો વત્તા વીસ ચોક એસી છેદમાં સો અને આઠ ચોક બત્રીસ છેદમાં સો. સરવાળો કરીએ ત્રણનો લસા એટલે એકસો સિત્યાસી છેદમાં સો, તો એક પોઈન્ટ સિત્યાસી આપણો જવાબ બને. એક પોઈન્ટ આઠસો સિત્તેર ગણો કે એક પોઈન્ટ સિત્યાસી ગણો, બરાબર. આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના અપૂર્ણાંકના રૂપમાં સરળ કરતા શું પ્રાપ્ત થાય? બે પોઈન્ટ પંચોતેર માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તા ચાર પોઈન્ટ પંચોતેર માઇનસ ત્રણ પોઈન્ટ એસી. તો સૌપ્રથમ પહેલા બધાનો આપણે છેદ પોઈન્ટ દૂર કરીએ, માઇનસ એકસો પચીસ છેદમાં સો વત્તા ચારસો પંચોતેર છેદમાં સો માઇનસ ત્રણસો એસી છેદમાં સો. આ રીતે કર્યા પછી આપણે બધામાં નીચે સો છે એટલે લસા લેવાની જરૂર નથી, બધાનો છેદ સરખો છે. વત્તા ચારસો પંચોતેર માઇનસ ત્રણસો એસી છેદમાં સો, આપણે લસા સો બને છે. આની તમે છૂટું પાડો એટલે બસો પિસ્તાલીસ બસો પિસ્તાલીસ છેદમાં સો બને એટલે બે પોઈન્ટ પિસ્તાલીસ બને, અથવા બે પોઈન્ટ પિસ્તાલીસ અથવા બે પૂર્ણાંક નવ છેદમાં વીસ જવાબ આપણો, વીસ દુ ચાલીસ ને બરાબર, એટલે જવાબ આવે બે પૂર્ણાંક નવ વીસ, બસો પિસ્તાલીસ છેદમાં બે બને. આને જ્યારે આપણે છૂટું પાડીએ છીએ ત્યારે આપણો જવાબ બને બે પૂર્ણાંક નવ વીસાંશ છે, બે પૂર્ણાંક નવ વીસાંશ. પંદરમો જવાબ જોઈએ આપણે. બાર પૂર્ણાંક એક સોળાંશનું સમતુલ્ય દશાંશ સ્વરૂપ શું થાય? બાર પૂર્ણાંક એક સોળાંશનું આપણને સમતુલ્ય દશાંશ સ્વરૂપ આપણને પૂછ્યું છે. તો ખૂબ જ ઈઝી છે, આનો કંઈ કરવાની જરૂર નથી. સૌપ્રથમ આપણે બાર પૂર્ણાંક એક સોળાંશને આપણે આ બાર છે ગુણ્યા એક સોળાંશ કરીએ, એક સોળાંશને આપણે ભાગીએ તો બાર ગુણ્યા જીરો પોઈન્ટ જીરો છસો પચીસ, આને આપણે ગુણાકાર કરીએ તો બાર પોઈન્ટ જીરો છસો પચીસ જવાબ છસો બાર પોઈન્ટ જીરો છસો પચીસ આપણો જવાબ બને છે. બાર પોઈન્ટ જીરો છસો પચીસ સી જવાબ બનશે. આગળનો સોળમો નીચેની પેટર્નના નમૂનાના સ્વરૂપમાં આપણે આપણને આપ્યું છે. આમાં શું કરવાનું છે જુઓ, તો આ ખૂબ જ મજાનો દાખલો છે. તમને ચાર ઓપ્શન આપ્યા છે, આવા દાખલા પૂછાય ત્યારે બહુ મજા આવે. હવે જો અહીંયા શું કર્યું છે તો ત્રણમાંથી બે જાય તો એક, બરાબર. હવે એક છે અને આની સાથે ગુણીકાર તો ચાર એકા ચાર કૌંસ બની ગયો, વચ્ચેની સંખ્યા બની. પંદરમાંથી ત્રણ જાય તેર જાય તો બે, બરાબર. તેરમાંથી પંદર જાય અને આને બે વડે ગુણો તો ત્રણ દુ છ થઈ ગયું. અહીંયા બાદબાકી કરતા જવાબ આવે છે ચાર, અને આને બે ચાર વડે ગુણો તો ચાર દુ આઠ. અહીંયા બે છે તો આને બે વડે ગુણો તો જવાબ અહીંયા બે દુ કૌંસમાં શું આવે? ચાર જવાબ આવે, તો જવાબ આવે બી ચાર. આગળ જોઈએ આપણે સત્તરમું એકસો, હવે આવી કોઈ સંખ્યા પૂછાય એકસો એક ગુણ્યા જીરો ગુણ્યા અગિયાર, આવું કોઈ પણ પૂછાય ગમે તે હોય, પણ જો વચ્ચે જીરો આવે કોઈ પણ સંખ્યાનો જવાબ જીરો સાથે ગુણાકાર કરો તો જવાબ જીરો આવે છે. આપણે એમાં સમય બગાડતા નથી. દિવાસળીથી બનેલા ત્રિકોણનું અવલોકન કરો. દિવાસળીથી બનેલા ત્રિકોણમાં શું કરવાનું છે? અઢારમા પ્રશ્નની આપણે ચર્ચા કરી લઈએ દોસ્તો. તો જો આપણે અહીંયા ત્રિકોણની સંખ્યા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ આપણે લઈ લઈએ. દસ ત્રિકોણ બનાવવા માટે તો બે બે વજે ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત, સાત ને બે નવ, નવ ને બે અગિયાર, અગિયાર ને બે તેર, તેર ને બે પંદર, પંદર ને બે સત્તર, ઓગણીસ અને એકવીસ દિવાસળી આપણી જોઈએ. જવાબ બને સી એકવીસ દિવાસળી, બરાબર. આગળ જોઈએ ઓગણીસમો પ્રશ્ન, બહુ મજાનો છે દોસ્તો. હવે આપણે પહેલા આને આપણે કૌંસ છોડી દઈશું. વીસ ભાગ્યા પાંચ ભાગ્યા બે વત્તા સોળ ભાગ્યા આઠ ગુણ્યા બે વત્તા કૌંસમાં પહેલા આપણે શેનો કરીશું? તો પહેલા આપણે જે કૌંસમાં છે ત્રણ વત્તા બે ને આપણે કશું નહીં કરીએ હમણે, બરાબર. વત્તા તમે આને જે કૌંસ છોટા છોટા જશો તો સોળ ભાગ્યા આઠ કરશો તો અહીંયા બધાના જ્યારે કરી વીસ પાંચા અને આના ભાગ પાડશો તો વીસ પાંચ વીસ પંચા સો, તો અહીંયા ચાર જવાબ આવશે. પાંચ ચોક વીસ ભાગ્યા બે વત્તા ચોકું આઠ દુ સોળ ગુણ્યા બે વત્તા પાંચ દુ દસ ગુણ્યા ત્રણ ને બે પાંચ જવાબ આવે. હજુ આને ભાગું કહીશું બે વત્તા બે દુ ચાર વત્તા પાંચ દુ દસ, બરાબર. હવે આનો આપણે સરવાળો કરીએ એટલે આપણો જવાબ બને છે સોળ. આગળનો આજનો વીસમો દાખલો જોઈએ, છેલ્લો દાખલો દોસ્તો. હવે અહીંયા કશું કરવાનું નથી, દાય દાય આપણે સો કરી લઈએ વત્તા કૌંસમાં ચારસો ભાગ્યા સો માઇનસ, હવે આને આપણે જોઈ લઈએ પચાસ માઇનસ ત્રણ ને ગુણ્યા દસ છે, બરાબર. આને આપણે કૌંસ ખોલી દઈએ છીએ તો દસ તરી ત્રીસ થઈ જશે અને પચાસ માઇનસ ત્રીસ એટલે પચાસ ને ત્રીસ એસી થઈ જશે, બરાબર. આ પચાસ આપણે એમને એમ જ છે, આપણે અત્યારે સો પચાસ માઇનસ દસ તરી ત્રીસ, બરાબર. હવે આ કૌંસ પૂરો થયો, સો વત્તા ચારસો ભાગ્યા સો માઇનસ પચાસ વત્તા ત્રીસ બની ગયો દોસ્તો. હવે આપણે હજુ આને કૌંસ ખોલીએ, સો વત્તા ચારસો ભાગ્યા, આને આપણે જ્યારે કૌંસ ખોલીશું ત્યારે એસી થઈ જશે દોસ્તો. હવે ચારસો ને આપણે એસી જોડે ભાગીશું એટલે પાંચ, સો વત્તા પાંચ એટલે જવાબ આવશે આપણો એકસો ને પાંચ જવાબ આવશે ડી. દોસ્તો અહીંયા તમને જે પણ આજે આપણે ચાર ચેપ્ટરના પ્રશ્નો ચલાયા અંકગણિતમાં, તમને ક્યાંય ખબર ના પડી અથવા ક્યાંય ઉતાવળ જેવું લાગ્યું હોય તો તમે કમેન્ટમાં અમને જણાવજો. તમને દોસ્તો આપણી જે ગાઈડ એપ્લિકેશન છે એમાં વોટ્સઅપ ગ્રુપ પણ આપ્યું છે, ત્યાં પણ તમે તમારી રજૂઆત કરી શકો છો. એ સિવાય દોસ્તો જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે, યસ સર લખવાનું ભૂલવાનું નથી અને તમારું નામ દોસ્તો ખાસ જણાવજો. તમને વિડીયો કેવો લાગ્યો તે પણ જણાવવાનું છે. કમેન્ટ બોક્સમાં દોસ્તો તમે બધું જણાવી શકો છો. વીસમાંથી તમને કેટલા માર્ક્સ આવ્યા. તમને બધાને દોસ્તો પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. બધાએ સારી રીતે પરીક્ષા પાસ કરવાની છે, કારણ કે અંતે તમારી જ મહેનત તમારે રંગ લાવવાની છે. તમારી ચેનલ હંમેશા તમારી સાથે છે, જ્યાં પણ તમને તકલીફ પડે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.